આ એક સોટલી અને બે સોટલી. હવે રાખ. આ જો બે સોટલી વાળે છોડે છે અમારે, બે સોટલી વાળે. એ ભગત, હાલ. જો આ અમારો ટ્રેક્ટર ડ્રાઈવર ટ્રેક્ટર હાંકે છે.
કમ્પ્લેટ આ તો દેખાવા માંડ્યા હવે, અને કાંઈક આવડો આવડો થયો છે, બે બે ત્રણ પાંદડે જે ઉગી રહ્યો છે.
રીતના દવા ફૂટવાડવાનું કોણ કોણ આવું કરે છે, કોમેન્ટ કરજો એક. જો આ આવી રીતના આમ કડે દવા બગાડ નાખે છેલ્લે. મિત્રો, આપણે જો દવા લઈને પાછા પહોંચી ગયા, તો આ દવા અને પંપને એ બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે.
આમાં જો મિત્રો, તમને આમાં નહીં દેખાય, આ કંઈક હેઠે કંઈક બીજી વસ્તુ કાળા કલરની હોય ને તો દેખાય. જો.
જય માતાજી મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે અત્યારે દુકાને હેવી બ્લોગ ચાલુ કર્યો છે. જો આ દુકાને હેવી, હવે આપણે જવાનું છે જીરામાં આંટો મારવા જવાનું છે. આ દુકાને છે, દુકાનેથી જીરામાં આંટો મારવા જવાનું છે. કાંઈ રોગ છે, દવાની જરૂર છે કે નહીં કાંઈ. દુકાને છે, દુકાને બાપુ ખાવા ગયા, ખાઈને આવે પછી આપણો વારો દુકાને પૂરો થાય પછી આંટો મારવા જવાનું છે. હા, જો એક બે માંથી એક નથી કે ગયા હશે, કઈ ખબર નહીં. જો આ બે દુકાનો બંધ છે, આપણે એકની દુકાન અત્યારે ખુલ્લી છે અને અત્યારે દુકાને હેવી. અને જીરામાં જઈને આંટો મારી એવી, કાંઈ રોગ બોગ હોય તો દવા છાંટવાની છે, ન હોય તો વાંધો નહીં. એટલે વાડીએ જાય પછી ખબર પડે. ગુવારમાં આંટો મારવાનો છે, ગુવાર ઉગી ગયો કે નહીં. ગુવારમાં જીરામાં બધી આખી વાડીમાં આંટો મારશું અને જીરામાં જો દવાની જરૂર હોય તો છાંટવાની છે. આપણે વાડીએ પહોંચી ગયા છે. આ જીરા એ હવે ખાલી જીરામાં જોવાનું બાકી છે, શું રોગ છે, શું કાંઈ જીવાત છે કે. હવે આમાં પહેલાં આપણે જોઈ જોવી ક્યાં આમાં જોવું, કાંઈ છોડવામાં જોવાનું છે, બાકી તો આમાં કાંઈ બીજું તો નથી જોવાનું. એકાદી આમાંથી છોડવામાં જોઈ જોવી કયા છોડવામાં શું વાંધો નીકળે એમ ને અહીંયા આપણે જોવી.
આમાં જો મિત્રો, તમને આમાં નહીં દેખાય, આ કંઈક હેઠે કંઈક બીજી વસ્તુ કાળા કલરની હોય ને તો દેખાય. જો અહીંયા આંગળીએ
ઝીણી ઝીણી કથીરી ને એવું છે અને થોડોક થોડોક મોલો છે, એટલે આને દવાની તો જરૂર છે, દવા તો છાંટવી જ જોઈશે. આમાં હજી આ બીજે આમ આખા પડામાં કમ્પ્લીટ આંટો મારવાનો જે બાકી છે. આ મુહૂર્તમાં જ મુહૂર્ત કર્યું છે એમ, એટલે પહેલાં આમાં ફરતે આંટો મારી જોવી ક્યાં વાંધો છે. મિત્રો, આખા જીરામાં આંટો મારી લીધો. આમાં કથીરી છે, મોલો ને એવું બીજી કાંઈ જીવાત નથી. કથીરીની એક દવા લઈને છાંટવાની છે.
પંપ તો તો આપણે વાડીએ જ પડ્યો, એટલે પંપની તો કાંઈ દવા લેવા એક જવાનું બાકી રહ્યું છે. એટલે કાયો કા દવા લઈ આવી, દવા લઈને છાંટી દેવી. પંપ તો આપણે એના વાડીએ જ રાખવી એવી. અને જો સામું અહીંયા હોન્ડા પીડ્યું છે યાર, એ હોન્ડા લઈને જવાનું છે. એટલે ફટાફટ દવા લઈ આવી, દવા લાવીને પછી પાદરા અહીંયા જ મેળવી. આપણે જો દવા લઈને પાછા પહોંચી ગયા તો આ દવા અને પંપને એ બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે. દવાના આયા છે બે ડબલા આયા છે, જો આ રહ્યા કંઈક આવા આપ્યા છે બે. હજુ પાવડર ને એવું કંઈ નથી આપ્યું, ખાલી આ બે શીશી આપી છે અને આ બે પાવાની છે. આજ આપણે પાણી સીંચવાની કંઈ જરૂર છે નહીં. જો આજ આપણે મોટર ચાલુ છે, આમ ઓલી બાજુ કાકાનું લે બાજરીમાં પાણી જાય છે, બાજરી પાવાનું આજે એમનું ચાલુ છે. એટલે અહીંથી ડોલ છે, આ ડોલ અહીંથી આ ડોલ ભરી લેવાની ને અહીંયા આવીને આ પંપ ભરી લેવાનો. એટલે સીંચવાની આજ રામાયણ કાંઈ છે નહીં. દવા છે એ રાઉન્ડ હાલતો એ જ છે, દસ પંપનો તો છે. ને એમાંથી આ થોડીક માપે પારવી છાંટવાની છે, એટલે નવક પંપ થાય છે, આઠ કા નવ પંપ. મિત્રો, આ છેલ્લો પંપ રહ્યો છે દવા છાંટવાનો, તો છેલ્લો પંપ ભરીને હાલ્યા જ આવી હતી. બાકી બધી જો આમાં બધી દવા છટાઈ જશે કમ્પ્લેટ. એક આ આવડો આ છેલ્લો કેરો આ રહ્યો છે અને બે ઓલી સાઈડના બે કેરા અહીંયા રહ્યા છે. અને આ દવાનો રાઉન્ડનો આ છેલ્લો પંપ રહ્યો છે. આ નવમો પંપ છે આપણે, આ છેલ્લો નવમો ને છેલ્લો પંપ રહ્યો છે, કારણ કે આ બે કેરા છેલ્લા રહ્યા ની છાંટી દેવી એટલે દવાનું કામકાજ પૂરું થાય. મિત્રો, છેલ્લો પંપ રે એટલે આવી રીતના દવા ફૂટવાડવાનું કોણ કોણ આવું કરે છે કોમેન્ટ કરજો એક. તો આ આવી રીતના આમ ઘડે દવા બગાડ નાખે છેલ્લે. મિત્રો, આપણે ગુવારે આટો મારવા વી આવ્યા છે. જો આ ગુવાર આ પ્રકારનો આમ
ચોરલામાં તો આ બધા કમ્પ્લીટ આ તો દેખાવા માંડ્યા હવે. અને કાંઈક આવડો આવડો થયો છે, બે બે ત્રણ પાંદડે જે ઉગી રહ્યો છે.
હજી આમ ચા તો આમાં નથી કમ્પ્લીટ, જો હજી આમ દેખાણા અમે આમ કમ્પ્લીટ ઉગી ગયા છે. છેજ છેજ હેઠે આમ મોસમે અહીંયા અહીંયા બાકી રહ્યો છે, બાકી બધી કમ્પ્લીટ ઉગી ગયો છે. જે બે દી જશે તો બે દીમાં કમ્પ્લીટ ઉગી નીકળે જવાનો. ને આ આપણી બાજરી છે, બાજરી કમ્પ્લીટ થઈ જાય છે. ગુવારે કમ્પ્લીટ ઉગી ગયો છે, બે કમ્પ્લીટ થઈ ગયું છે. આ બાજરી છે, બાજરીમાં ખડ થઈ ગયું છે એટલે બાજરી નીંદવાની એક બાકી રહે છે.
આને પાણી નથી પાયું, આને જે ખાતર નાખીને પછી પાવાનું છે. ગુવારને આજ પાઈ દીધું છે કમ્પ્લેટ. આ ગુવારને આજ આ પાણી થઈ ગયું, ત્રણ પાણી પાયા.
તો કમ્પ્લીટ ગુવારમાં મારી લીધો છે. હવે સીધું ઘર ભેગું થવાનું છે.
જો આ પંપ હજુ ઘરે લઈ જવાનો છે, કારણ કે એમાં ચાર્જિંગ ખૂટી રહ્યું છે. એટલે હજુ કા ચાર્જિંગ કરવાળશું, પછી વાડીએ પીડ્યો રહે તો વાંધો નહીં. અને આ પંપને એ બધું લઈ લીધું છે. પંપને લઈને અમે સીધા ઘર ભેગું.
ચાલો, એ પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે, કારણ કે આપણે
નાહવાનું છે, દવા વાળા છે, એટલે આજ આને હીટરે મૂકવાનો વારો છે. હાંડાને હીટરે મૂકી દેવાનો.
શું કેસ બોલ. એ ભૂંગળાનો નાસ્તો ચાલુ કરી દીધો છે. ટમેટા ભૂંગળા ઉપાડે છે એ.
જો ફટાફટ હાંડો આપણે હીટરે મૂકી દેવી.
પાણી ગરમ થાય ત્યાં લગીનમાં આપણે આનું કામ લેવાનું છે. આ શેરડી,
શેરડીનું કામકાજ લેવાનું છે. આવડો હાઠો
હે, આ હાઠો આવે
શેડ ઉપર આવે છે, આવડો હાઠો ખાવાનો છે.
આવડો નહીં ખૂટે, આનો અડધો ખાવાનો છે.
એટલે આનું કામકાજ લઈ લેવી કે પાણી ગરમ થઈ જાય, ગરમ થાય પછી નાહી નાખી.
તો આમાં સગલા પરિવાર આવી ગયો છે. હજી દી નહીં થાય કે આ બધા આવી ગયા છે. અમે પોતાના ઘર હાટું બાજવાનું કામ ચાલુ કરી દીધું છે. બાજે છે, હવ હવના ઘરમાં ગોતે છે.
ફોનનું ચાર્જર આપણું દુકાને પડ્યું છે, એટલે આપણે દુકાને લેવા જવાનું છે, કારણ કે નાવી ક્યાં ચાર્જિંગ સડી જાય.
તારા દી તું ભાગ ખાય ને
આખો દી ભાગમાં ચાલુ ચાલુ રાખવાનો, ગમે એટલો ખાતી હોય કે.
ભાઈ અમારા ટ્રેક્ટર ડ્રાઈવર થઈ ગયા છે.
આ આ બેસ. આ જોવો, આપણે બે સોટલી છે. જો એક સોટલી અહીંયા છે,
આ એક સોટલી અને બે સોટલી આમ રાખ. આ બે સોટલી વાળે છોડે છે.
છે અમારે બે સોટલી વાળે. એ ભગત
અહીંયા જો આ અમારો ટ્રેક્ટર ડ્રાઈવર ટ્રેક્ટર હાંકે છે. આ ક્યાંકથી કોણ લાવ્યું લ્યા?
સુમો કાકો.
સુમો કાકો લાવ્યો તો કોના હાટું?
હા, માર એના મારા હાટું.
તારે હાટું
જરૂરી હાટું.
તો ધરુવી તાર નામ છે?
હમ.
હે છે
હા
તાર હાટું કઈ લાવ્યો? હે એ ભગત,
હા, ઇન ગાડી, ઇન હાટું ગાડી લાવ્યો હે.
કઈ ગાડી
નાની.
છે? હા, એની છે, દઈ દે. હાલે.
લઈ લે, હાલે. ના એ હાક લઈ લે.
અને ગુલે એટલે શો.
લઈ લે, પગ લઈ લે.
દિન ઇન રમવા દે, રમવા દે એને.
રોશો.
તૂટી જાય.
લોશો. મારો પગ મારો પગ મેકવાઈ દો.
આમાં બે
જા વેફ ના પડીકા. આજ કેટલા પડીકા ઉપાડ્યા આખો દીના?
ત્રણ.
ત્રણ પડીકા.
હા.
ત્રણ પડીકા ધરે રે.
હમ હા.
સાચું.
ભરાઈ રહી નથી હજી.
એ ગાડી જા વગર ઓલા ગાડી અમારે ખેહ જાય છે. જો જો, હાથમાં ગાડી છે, ધક્કો મારે એટલે હાલે છે. એ ભગત, ઈમ હાલે, ઈમ હાલે લ્યા. જો આ કે જો ટ્રેક્ટરમાં ભરી દેવાનું, ભરી દે, હાલે
કરી દે.
આમાં મૂક દે, આમાં ટ્રેક્ટરમાં મૂક દે, ટ્રેક્ટરમાં, આમાં આમાં. હાલો ફાઇનલી મિત્રો, આપણે પાણી થઈ ગયું છે ગરમ. તો આ ધુમાડા કાઢે છે જે. જો હાંડો હીટરે મૂક્યો તો ગરમ થઈ ગયો છે. આજનો વ્લોગ એ પૂરો કરીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં.